નમસ્કાર, ન્યૂ એજ્યુકેશન જર્નીમાં હું મયુર સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 વિજ્ઞાન પાઠ 12 વિદ્યુત તથા પરિપથ electricity and circuits તેનો ખ્યાલ મેળવીશું. જો તમે પ્રથમ વખત વિડીયો નિહાળી રહ્યા છો તો વિડીયોને લાઇક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા નવા વિડીયો તમને મળતા રહેશે. તો ચાલો અભ્યાસ કરીએ પાઠ 12 વિદ્યુત તથા પરિપથ. આપણે વીજળીનો ઉપયોગ ઘણા બધા કાર્યોને સરળ બનાવવા માટે કરીએ છીએ. ઉદાહરણ તરીકે આપણે વીજળીનો ઉપયોગ કૂવામાંથી પંપ દ્વારા પાણી બહાર કાઢવા માટે કરીએ છીએ અથવા જમીનની સપાટી પરથી પાણીને અગાશી પર રાખેલ ટાંકીમાં પહોંચાડવા માટે કરીએ છીએ. અન્ય કયા કયા કાર્યો છે જેને કરવા માટે તમે વીજળીનો ઉપયોગ કરો છો? તેમાંથી કેટલાકની યાદી કરી તમારી નોંધપોથીમાં લખો. શું તમારી યાદીમાં પ્રકાશ માટે વીજળીનો ઉપયોગ સામેલ છે? સૂરજ આથમ્યા પછી પણ આપણા ઘર, રસ્તાઓ, ઓફિસો તથા કારખાનાઓને વીજળી પ્રકાશિત કરે છે, જે રાત્રે સતત કામ કરવામાં આપણને સહાય કરે છે. વીજળી આપણને વીજ મથકમાંથી પ્રાપ્ત થાય છે. તેમ છતાં પણ વીજળીનો પુરવઠો ઠપ થઈ શકે છે અથવા કોઈ સ્થાનો પર ઉપલબ્ધ નથી થઈ શકતી. એવી સ્થિતિમાં આપણે પ્રકાશ માટે ટોર્ચનો ઉપયોગ કરીએ છીએ. ટોર્ચમાં એક બલ્બ હોય છે. જ્યારે તેની સ્વિચ ઓન કરવામાં આવે છે ત્યારે તે પ્રકાશ આપે છે. ટોર્ચને વીજળી ક્યાંથી મળે છે? વિદ્યુત કોષ, ઇલેક્ટ્રિક સેલ. ટોર્ચના બલ્બને વીજળી વિદ્યુત કોષ દ્વારા પ્રાપ્ત થાય છે. વિદ્યુત કોષનો ઉપયોગ વિદ્યુત સ્ત્રોતના રૂપે એલાર્મ ઘડિયાળ, રેડિયો, કેમેરા તથા અન્ય ઉપકરણોમાં કરવામાં આવે છે. શું તમે વિદ્યુત કોષને ધ્યાનપૂર્વક જોયો છે? તમે એ જોયું હશે કે તેની એક બાજુ ધાતુની કેપ તથા બીજી બાજુ ધાતુની ડિસ્ક હોય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. શું તમે વિદ્યુત કોષ ઉપર એક ધન અને એક ઋણ ચિહ્ન જોયું છે? વિદ્યુત કોષમાં ધાતુની કેપ એ ધન ધ્રુવ તરીકે અને ધાતુની તકતી એ ઋણ ધ્રુવ કહેવાય છે. બધા જ વિદ્યુત કોષમાં બે ધ્રુવો હોય છે, એક ધન ધ્રુવ અને બીજો ઋણ ધ્રુવ. હવે તમે વિદ્યુત કોષમાં બે ધ્રુવ જોઈ શકો છો. અહીંયા કેપની નજીક ધન ધ્રુવ આવેલો છે, જ્યારે તકતીની નજીક આપણને ઋણ ધ્રુવ જોવા મળે છે.
વિદ્યુત કોષમાં સંગ્રહિત રાસાયણિક પદાર્થમાંથી વિદ્યુત કોષ વીજળી ઉત્પન્ન કરે છે. જ્યારે વિદ્યુત કોષમાં રહેલ રાસાયણિક પદાર્થ વપરાઈ જાય છે ત્યારે વિદ્યુત કોષ વિદ્યુત ઉત્પન્ન કરવાનું બંધ કરી દે છે. ત્યારે તે વિદ્યુત કોષને એક નવા વિદ્યુત કોષથી બદલવો પડે છે. જ્યારે આપણી ઘડિયાળ બંધ થઈ જાય તો આપણે કહીએ છીએ કે આપણો પાવર છે ઉડી ગયો. એનો અર્થ એ થાય કે વિદ્યુત કોષ એ વીજળી આપવાનું બંધ કરે છે, એટલે કે તેમાં રહેલો રાસાયણિક પદાર્થ વપરાઈ જાય છે. માટે હવે આપણે ત્યાં નવો વિદ્યુત કોષ લગાવવો પડશે. તમે વિદ્યુત થાંભલા, વિદ્યુત મથકો તથા અન્ય સ્થાનો પર ભયસૂચક ચિહ્ન જોયા હશે. આ દર્શાવે છે કે વીજળીનો ઉપયોગ સાવચેતીથી ન કરવામાં આવે તો તે અત્યંત ભયજનક પુરવાર થાય છે. જો વીજળી તથા વીજળીથી ચાલતા ઉપકરણોને સાવધાનીપૂર્વક ઉપયોગ કરવામાં ન આવે તો ગંભીર ઈજા અથવા મૃત્યુ પણ થઈ શકે છે. આથી તમારે વીજળીના તાર અથવા સોકેટનો ક્યારેય પ્રયોગ કરવો જોઈએ નહીં. યાદ રાખો કે પોર્ટેબલ જનરેટર દ્વારા ઉત્પન્ન કરવામાં આવતી વીજળી પણ આટલી જ ભયજનક હોય છે. વિદ્યુત સંબંધિત બધી પ્રવૃત્તિઓને કરવા માટે સાધારણ રીતે વિદ્યુત કોષનો જ ઉપયોગ કરવો જોઈએ. ટોર્ચના બલ્બમાં કાચની બહારની સપાટી ધાતુની સપાટી સાથે ચોંટાડેલ હોય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. બલ્બના કાચના આવરણની અંદર શું હોય છે? હવે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. તમારે એક ટોર્ચ લેવાની છે. તેની અંદર રહેલ બલ્બને જુઓ. તમે તમારા શિક્ષકની મદદથી આ બલ્બને બહાર પણ કાઢી શકો છો. તમારા ધ્યાનમાં શું આવ્યું? શું તમે કાચના બલ્બની મધ્યમાં એક પાતળો તાર જોઈ શકો છો, જે આપણને આકૃતિ 12.2માં દર્શાવેલું છે? હવે ટોર્ચની સ્વિચ ઓન કરો અને જુઓ કે બલ્બનો કયો ભાગ પ્રકાશિત થાય છે. પ્રકાશ ઉત્પન્ન કરવા માટે બલ્બના પાતળા તારને ફિલામેન્ટ કહે છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. આ ફિલામેન્ટ બે મોટા તારની વચ્ચે જોડાયેલ હોય છે. આકૃતિ 12.2bમાં દર્શાવેલ છે. આ મોટા તાર ફિલામેન્ટને આધાર પૂરો પાડે છે. આ મોટા તારોમાંથી એક મોટો તાર બલ્બની સપાટી પર ધાતુના ઢાંચા સાથે જોડાયેલ હોય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. બીજો મોટો તાર આધાર કેન્દ્ર પર ધાતુની અણી પર જોડાયેલ હોય છે. બલ્બના આધાર પર ધાતુનો ઢાંચો તથા ધાતુની અણી એ બલ્બના બે ટર્મિનલ છે. આ બંને ટર્મિનલ એવા પ્રકારે રાખવામાં આવે છે કે તે એકબીજાને અટકે નહીં. ઘરમાં ઉપયોગમાં લેવામાં આવતા વિદ્યુત બલ્બની પણ આવી જ સંરચના હોય છે. અહીં આપણને બે ટર્મિનલ જોવા મળે છે. એક તાર છે એ બલ્બના નીચેના ભાગમાં હોય છે, જ્યારે તારનો બીજો છેડો એ ધાતુના ઉપરના ભાગમાં તમને જોવા મળે છે.
તો આ પ્રમાણે આપણને બલ્બની અંદર બે ટર્મિનલ જોવા મળે છે, જ્યારે બલ્બની અંદરની સાઈડ તમને ફિલામેન્ટની રચના જોવા મળે છે. ચેતવણી: વિદ્યુત કોષના બે ટર્મિનલ ધ્રુવો સાથે જોડાયેલ તારોને સ્વિચ તથા બલ્બ જેવા ઉપકરણો વગર એક બે સાથે ક્યારેય ભેગા કરવા નહીં. જો આવું કરવામાં આવશે તો વિદ્યુત કોષમાં રહેલ રાસાયણિક પદાર્થ ઝડપથી વપરાઈ જશે અને વિદ્યુત કોષ કાર્ય કરવાનું બંધ કરી દેશે. આપણે ખાસ યાદ રાખીશું, અહીંયા આપણે ધન ધ્રુવ અને ઋણ ધ્રુવને ડાયરેક્ટ વાયર વડે ક્યારેય જોડીશું નહીં. આવા પ્રકારના વિદ્યુત કોષ તથા વિદ્યુત બલ્બ બંનેમાં બે ટર્મિનલ ધ્રુવો હોય છે. તેમાં આ બે ટર્મિનલ ધ્રુવો શા માટે હોય છે? ચાલો સમજીએ. વિદ્યુત કોષ સાથે જોડાયેલ બલ્બ. ચાલો વિદ્યુત કોષનો ઉપયોગ કરીને એક બલ્બને પ્રકાશિત કરવાનો પ્રયત્ન કરીએ. આવું આપણે કેવી રીતે કરીશું? પ્રવૃત્તિ 2. વિવિધ રંગનું પ્લાસ્ટિકનું આવરણ ચડાવેલા વિદ્યુત તારના 4 ટુકડા લેવાના છે. તારના ટુકડાને બંને છેડાથી પ્લાસ્ટિકનું આવરણ થોડું કાઢી નાખો. આવી રીતે બંને છેડે ધાતુનો તાર ખુલ્લો થઈ જશે. બે તારના અનાવરિત થયેલા ભાગને વિદ્યુત કોષ તથા બીજા છેડાઓને બલ્બ સાથે જોડો, જે તમે આકૃતિ 12.3 અને 12.4માં જોઈ શકો છો. અહીંયા આપણે વિદ્યુત તારનો એક છેડો એ ધન ધ્રુવ તરફ, વિદ્યુત તારનો બીજો ટુકડો એ ઋણ ધ્રુવ તરફ તથા ત્રીજા ટુકડાને તમારા બલ્બને ઉપરના ભાગમાં તથા વિદ્યુત તારના ચોથા ટુકડાને આપણે બલ્બની નીચેના ભાગમાં લગાવવાનો છે. બલ્બ સાથે વાયરને જોડવા માટે તમે ઇલેક્ટ્રિશિયન દ્વારા વાપરવામાં આવે છે તે ટેપનો ઉપયોગ કરી શકો છો. વિદ્યુત કોષને તાર સાથે જોડવા માટે રબર બેન્ડ અથવા ટેપનો ઉપયોગ કરી શકો છો. તો આ પ્રમાણે આપણે ટેપ દ્વારા અથવા તો રબરના ઉપયોગ દ્વારા તારને જોડવાના છે. હવે બલ્બ તથા વિદ્યુત કોષને અલગ અલગ 6 રીતે જોડો, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. પ્રત્યેક સ્થિતિ તપાસો કે બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં. પ્રત્યેક સ્થિતિ માટે હા અથવા ના લખો. તો અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો કે અહીંયા આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળે છે. અહીંયા આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળતો નથી. સી, ડી અને ઈમાં આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળતો નથી, જ્યારે એફમાં આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળે છે. હવે તે સ્થિતિઓને ધ્યાનપૂર્વક જુઓ જેમાં બલ્બ પ્રકાશિત થાય છે. આ સ્થિતિઓની સરખામણી બીજી ગોઠવણી સાથે કરો જેમાં બલ્બ પ્રકાશિત થતો નથી. શું તમે આનો ભેદ જણાવી શકો છો?
હવે આકૃતિ 12.5 એમાં વિદ્યુત કોષના એક ટર્મિનલ ધ્રુવથી શરૂ કરી તમારા પેન્સિલની અણીને વાયર પર ફેરવીને બલ્બ સુધી લાવો. હવે બલ્બના બીજા ટર્મિનલ ધ્રુવથી શરૂ કરીને વિદ્યુત કોષ સાથે જોડાયેલ બીજા વાયરના ભાગ પર પેન્સિલની અણીને લાવો. આ કાર્યને આકૃતિ 12.5ની અન્ય ગોઠવણી માટે પુનરાવર્તિત કરી જુઓ. શું એ અવસ્થાઓમાં બલ્બ પ્રકાશિત થાય છે જેમાં સેલના એક ટર્મિનલ ધ્રુવથી વાયરના બીજા ટર્મિનલ ધ્રુવ સુધી પહોંચવા માટે પેન્સિલને ઉપર ઉઠાવવી પડે છે? તો અહીં તમે જોઈ શકો છો કે અહીંયા આપણે જ્યારે પેન્સિલ ફેરવીએ છીએ તો અહીંયા આપણે કોઈ જગ્યાએ પેન્સિલને ઊંચકવી પડતી નથી. જ્યારે અહીંયા આપણે પેન્સિલ ફેરવીએ છીએ તો અહીંયા પેન્સિલ આવે છે, તો અહીંયા પેન્સિલ આપણે ઉપાડવી પડે છે. ઉપાડ્યા પછી પેન્સિલ અહીંયાથી આવે છે, એટલે કે અહીંયા આપણે આ બધી જ આકૃતિઓમાં તમારે પેન્સિલને ઉપાડવી પડે છે, જ્યારે 12.5 એમાં આપણે પેન્સિલને ઉપાડવી પડતી નથી. વિદ્યુત પરિપથ. પ્રવૃત્તિ 2માં તમે વિદ્યુત કોષના એક ટર્મિનલ ધ્રુવને તાર દ્વારા બલ્બથી લઈને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડ્યો. ધ્યાન આપો કે આકૃતિ 12.5 એમાં તથા આકૃતિ 12.5 એફની સ્થિતિઓમાં વિદ્યુત કોષના બે ટર્મિનલ બલ્બના બે ટર્મિનલો સાથે જોડાયેલા છે. આ પ્રકારની ગોઠવણી વિદ્યુત પરિપથનું એક ઉદાહરણ છે. વિદ્યુત પરિપથ એ વિદ્યુત કોષના બે ટર્મિનલ ધ્રુવો વચ્ચે વિદ્યુત પ્રવાહના સંપૂર્ણ પથને દર્શાવે છે. બલ્બ માત્ર ત્યારે જ પ્રકાશિત થાય છે જ્યારે પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. કોઈપણ વિદ્યુત પરિપથમાં આકૃતિ 12.6માં દર્શાવ્યા અનુસાર વિદ્યુત પ્રવાહની દિશા વિદ્યુત કોષના ટર્મિનલ ધ્રુવથી ઋણ ટર્મિનલ ધ્રુવ તરફ હોય છે. જ્યારે બલ્બના ટર્મિનલ ધ્રુવો તાર વડે વિદ્યુત કોષના ટર્મિનલ ધ્રુવો સાથે જોડવામાં આવે તો બલ્બના ફિલામેન્ટથી લઈને વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આ વિદ્યુત પ્રવાહ એ બલ્બને પ્રકાશિત કરે છે. ક્યારેક વિદ્યુત બલ્બ વિદ્યુત કોષથી જોડાયેલો હોવા છતાં પ્રકાશિત થતો નથી. એવું બલ્બના ફ્યુઝ થવાથી હોઈ શકે છે. ફ્યુઝડ બલ્બને ધ્યાનપૂર્વક જુઓ, શું તેની અંદરની ફિલામેન્ટ અખંડિત છે? તો આપણને ખ્યાલ છે કોઈકવાર બલ્બ ઉડી જાય છે, એટલે કે તેનો ફિલામેન્ટ છે તૂટી જાય છે, જેના કારણે પરિપથ સંપૂર્ણ હોવા છતાં બલ્બ પ્રકાશિત થતો નથી. વિદ્યુત બલ્બ ઘણા કારણોથી ફ્યુઝ થઈ શકે છે. તેમાંથી એક કારણ છે ફિલામેન્ટનું તૂટી જવું. બલ્બનો ફિલામેન્ટ તૂટી જવાથી વિદ્યુત કોષના ટર્મિનલ ધ્રુવો વચ્ચે વિદ્યુત પ્રવાહનો પરિપથ તૂટી જાય છે, જેનાથી ફ્યુઝડ થયેલા બલ્બના ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી, આથી તે પ્રકાશિત થતો નથી.
શું હવે તમે એ જણાવી શકો છો કે આકૃતિ 12.5 બી, સી, ડી અને ઈ તમારો પ્રયત્ન કરવા છતાં પણ બલ્બ પ્રકાશિત કેમ ન થયો? હવે આપણે જાણીએ છીએ કે વિદ્યુત કોષનો ઉપયોગ કરી બલ્બને પ્રકાશિત કેવી રીતે કરી શકાય. શું તમે તમારા માટે એક ટોર્ચ બનાવવાનું પસંદ કરશો? તો ચાલો આપણે પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ 3. એક ટોર્ચ માટેનો બલ્બ તથા તારનો ટુકડો લો. પહેલાની જેમ તારના બંને છેડાથી પ્લાસ્ટિકને દૂર કરો. હવે આકૃતિ 12.7માં દર્શાવ્યા અનુસાર વાયરના એક છેડાને બલ્બના ધાતુના ઢાંચાની ચારે બાજુ લપેટો તથા બીજા છેડાને રબર બેન્ડની મદદથી વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડો. હવે બલ્બના આધારની અણી અર્થાત તેના બીજા ટર્મિનલ ધ્રુવને વિદ્યુત કોષના ધન ટર્મિનલ ઉપર રાખો. શું બલ્બ પ્રકાશિત થયો? હવે બલ્બને વિદ્યુત કોષના ટર્મિનલ ધ્રુવથી હટાવો. શું બલ્બ હજુ પણ પ્રકાશિત છે? શું આ તમે તમારી ટોર્ચને ઓન તથા ઓફ કરો છો તેના જેવું નથી? તો અહીં તમે જોશો કે જ્યારે તમે બલ્બના અણીવાળા ભાગને વિદ્યુત કોષના ધન ધ્રુવ પર મૂકો છો ત્યારે બલ્બ પ્રકાશિત થાય છે. જ્યારે તમે બલ્બને ઉઠાવો છો ત્યારે બલ્બ પ્રકાશ આપતો નથી. તો અહીંયા આપણે કહી શકીએ છીએ કે અહીંયા જે આ પ્રકારની રચના છે એ ટોર્ચના ઓન અને ઓફ જેવી છે. બલ્બ અડાડવાથી બલ્બ પ્રકાશિત થાય છે અને બલ્બને હટાવવાથી બલ્બ પ્રકાશિત થતો નથી. આ બેટરી તમે તમારી ઘરે પણ તમારી જાતે તૈયાર કરી શકો છો. પહેલી પાસે બલ્બ તથા વિદ્યુત કોષને જોડવા માટેની બીજી વ્યવસ્થા છે. શું આવી વ્યવસ્થા દ્વારા બલ્બ પ્રકાશિત થશે? તો અહીં તમે જોઈ શકો છો કે અહીંયા પહેલીએ વાયરને બલ્બના ઉપરના ટર્મિનલ સાથે જોડેલ નથી, માટે અહીંયા બલ્બ પ્રકાશિત થશે નહીં. ઘરમાં તૈયાર કરવામાં આવેલી ટોર્ચને ઓન અને ઓફ કરવા વિદ્યુત બલ્બને વિદ્યુત કોષની ટોર્ચ સાથે સ્પર્શ કરાવીએ અથવા હટાવીએ છીએ. આ એક સાધારણ વિદ્યુત સ્વિચ હતી. તેનો ઉપયોગ કરવો સુવિધાજનક નથી. આપણે આપણા પરિપથના ઉપયોગ માટે સરળ તેમજ સુવિધાજનક સ્વિચ બનાવી શકીએ છીએ. તો ચાલો જોઈએ. પ્રવૃત્તિ 4. તમે 2 ડ્રોઈંગ પિન, 2 સેફ્ટી પિન, 2 તાર તથા નાની થર્મોકોલની શીટ અથવા લાકડાનું બોર્ડ લઈને વિદ્યુત સ્વિચ બનાવી શકો છો. સેફ્ટી પિનની રિંગમાં એક ડ્રોઈંગ પિન લગાવીને તેને થર્મોકોલની શીટ પર ચોંટાડો. જેમ કે આકૃતિ 12.8માં બતાવવામાં આવેલ છે. સેફ્ટી પિન એ સરળતાથી ફરી શકે છે તેની ખાતરી કરો. હવે બીજી ડ્રોઈંગ પિનને થર્મોકોલની શીટ પર એવી રીતે લગાવો કે સેફ્ટી પિનનો સ્વતંત્ર છેડો તેને સ્પર્શ કરે. આ રીતે જોડાયેલ સેફ્ટી પિન આ પ્રવૃત્તિમાં તમારી સ્વિચ હશે. તો આ પ્રમાણે આપણે સ્વિચ બનાવી શકીએ છીએ. હવે વિદ્યુત બલ્બ તથા સ્વિચને આકૃતિ 12.9માં દર્શાવ્યા મુજબ જોડીને પરિપથને પૂર્ણ કરો. સેફ્ટી પિનને એવી રીતે ગોઠવો કે તેનો સ્વતંત્ર છેડો બીજો ડ્રોઈંગ પિનને અડકે. તમે શું જુઓ છો? હવે સેફ્ટી પિનને ડ્રોઈંગથી દૂર કરો. શું બલ્બ હજુ પણ પ્રકાશિત થયેલ છે? તો અહીં તમે આ પ્રવૃત્તિમાં જોશો કે જ્યારે તમે સેફ્ટી પિનને ડ્રોઈંગ પિન સાથે અડાડો છો, એટલે કે અહીંયા પરિપથ એ પૂર્ણ થશે અને પરિપથ પૂર્ણ થવાથી બલ્બ પ્રકાશિત થાય છે. જ્યારે તમે સેફ્ટી પિનને ડ્રોઈંગ પિનથી દૂર કરો છો ત્યારે બલ્બ પ્રકાશિત થતો નથી. જ્યારે સેફ્ટી પિન બંને ડ્રોઈંગ પિનને સ્પર્શ કરે છે ત્યારે તે બંને ડ્રોઈંગ પિનની વચ્ચેની ખાલી સ્થાનની પૂર્તતા કરે છે. ત્યારે આવી સ્થિતિમાં સ્વિચને આપણે ઓન કહીએ છીએ, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. કેમ કે સેફ્ટી પિનનો પદાર્થ વિદ્યુત પ્રવાહને પોતાનામાંથી પસાર થવા દે છે, આથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે. આ રીતે બલ્બ પ્રકાશિત થાય છે. એનાથી વિપરીત જ્યારે સેફ્ટી પિન બીજી ડ્રોઈંગ પિનને સ્પર્શ કરતી નથી ત્યારે વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી. આ રીતે ડ્રોઈંગ પિનની વચ્ચે ખાલી જગ્યા હોય છે, તેથી પરિપથ પૂર્ણ થતો નથી. આ સ્થિતિમાં સ્વિચ ઓફ છે તેમ કહેવાય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. અહીંયા આપણને સ્વિચની ઓન સ્થિતિ અને અહીંયા સ્વિચની ઓફ સ્થિતિ આપેલી છે. બુજોએ આકૃતિ 12.11 અનુસાર ટોર્ચના આંતરિક ભાગને દોરી છે. જ્યારે આપણે સ્વિચને ઓન કરીએ છીએ તો પરિપથ પૂર્ણ થાય છે તથા બલ્બ પ્રકાશિત થાય છે. શું તમે આકૃતિમાં લાલ રેખા દોરીને પૂર્ણ પરિપથને અંકિત કરી શકો છો? હવે તમારે આકૃતિમાં લાલ પેન વડે તમારે પરિપથને પૂર્ણ કરવાની આકૃતિ દોરવાની છે. સ્વિચ એક સરળ વસ્તુ છે જે પરિપથને જોડી અથવા તોડી શકે છે. ઘરમાં સ્વિચનો ઉપયોગ બલ્બને પ્રકાશિત કરવા તથા અન્ય ઉપકરણો ચલાવવા માટે કરવામાં આવે છે. ઘરમાં ઉપયોગમાં લેવાતા સ્વિચ આ સિદ્ધાંત પર જ કામ કરે છે, જો કે તેની ડિઝાઇન જટિલ હોય છે.
વિદ્યુત વાહક તથા અવાહક. બધી પ્રવૃત્તિઓમાં પરિપથને પૂર્ણ કરવા માટે ધાતુના તારનો ઉપયોગ કર્યો. માની લો કે પરિપથ પૂર્ણ કરવા માટે આપણે ધાતુના તારની જગ્યાએ સૂતરનો તાંતણો વાપરીએ તો શું થાય? શું આ સ્થિતિમાં બલ્બ પ્રકાશિત થશે? વિદ્યુત પ્રવાહમાં કયો પદાર્થ વપરાય છે કે જે વિદ્યુત પ્રવાહને પોતાનામાંથી પસાર થવા દે છે? ચાલો તપાસ કરીએ. પ્રવૃત્તિ 5. પ્રવૃત્તિ 4માં ઉપયોગમાં લીધેલ સ્વિચને પરિપથથી અલગ કરો. એવું કરવાથી તમે આકૃતિ 12.12 એમાં દર્શાવ્યા મુજબ બે સ્વતંત્ર વાયરના છેડા પ્રાપ્ત થશે. હવે આ બંને વાયરના બંને છેડાઓને એકબીજાની નજીક લાવો કે જેથી તેઓ એકબીજાને સ્પર્શ કરે. શું બલ્બ પ્રકાશિત થાય છે? હવે આપણને ખ્યાલ છે કે અહીંયા આપણે વાયરના બે છેડાને એકબીજાની નજીક સ્પર્શ કરાવીએ છીએ ત્યારે બલ્બ પ્રકાશિત થાય છે. હવે તમે આ સ્થિતિને પ્રયોગના પરીક્ષણ માટે પ્રયોગમાં ઉપયોગ કરી શકો છો. આ વિદ્યુત પ્રવાહને પસાર થવા દે છે કે નહીં? તપાસ કરવા માટે વિભિન્ન પ્રકારના પદાર્થો જેવા કે ધાતુના સિક્કા, લાકડાનો બૂચ, રબરની ચાવી, પિન, પ્લાસ્ટિકની પટ્ટી, લાકડાનો ટુકડો, એલ્યુમિનિયમની પટ્ટી, મીણબત્તી, સિલાઈ મશીનની સોય, થર્મોકોલ, કાગળ તથા પેન્સિલની અણી વગેરે એકત્રિત કરો. હવે એક પછી એક વાહક પરીક્ષણના તારના સ્વતંત્ર છેડાને તમે એકઠા કરેલા પ્રત્યેક નમૂનાના બે છેડાઓ સાથે જોડો, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. જ્યારે તમે આમ કરતા હોવ ત્યારે ધ્યાન રાખો કે બંને તાર એકબીજા સાથે સ્પર્શ ન કરે. શું પ્રત્યેક સ્થિતિમાં બલ્બ પ્રકાશિત થાય છે? હવે તમારું અવલોકન તમારે કોષ્ટક 12.1માં નોંધવાનું છે. જેમ કે અહીંયા ચાવી એ ધાતુની બનેલી છે, તો આપણે કહી શકીએ છીએ કે ચાવી મૂકતા તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, માટે અહીં આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળે છે. રબર અહીંયા રબરમાંથી પદાર્થ બનેલો છે, માટે અહીંયા આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળતો નથી. ફૂટપટ્ટી પ્લાસ્ટિકની છે, માટે અહીંયા પણ આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળતો નથી. દીવાસળીની સરી લાકડામાંથી બનેલી છે, માટે અહીંયા પણ આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળશે નહીં. કાચની બંગડી એ કાચમાંથી બનેલી છે, માટે અહીંયા પણ આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળતો નથી. લોખંડની ખીલ્લી એ ધાતુની બનેલી છે, માટે આપણે કહી શકીએ છીએ કે અહીંયા આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળે છે. તો અહીંયા આપણે કહી શકીએ છીએ કે ધાતુની વસ્તુમાં આપણને બલ્બ પ્રકાશિત થયેલો જોવા મળે છે, જ્યારે રબર, પ્લાસ્ટિક, લાકડું કે કાચની વસ્તુમાંથી બલ્બ પ્રકાશિત થતો નથી.
તમે શું જુઓ છો? પરીક્ષણ માટે ઉપયોગમાં લેવાયેલા કેટલાક પદાર્થો દ્વારા વાયરના સ્વતંત્ર છેડા જોડવાથી બલ્બ પ્રકાશિત થતો નથી. એનો અર્થ એ થાય કે આ પદાર્થ વિદ્યુત પ્રવાહને પોતાની અંદરથી પસાર થવા દેતા નથી. તેનાથી વિપરીત બલ્બના પ્રકાશિત થવાથી તે માલુમ પડે છે કે કેટલાક પદાર્થ પોતાની અંદરથી વિદ્યુત પ્રવાહને પસાર થવા દે છે. જે પદાર્થ તેમનામાંથી વિદ્યુત પ્રવાહને પસાર થવા દે તે વિદ્યુત સુવાહક છે. તો આપણે કહી શકીએ છીએ કે જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય તે પદાર્થને આપણે વિદ્યુત સુવાહક પદાર્થ કહીએ છીએ. વિદ્યુત અવાહક. વિદ્યુત અવાહક પોતાની અંદરથી વિદ્યુત પ્રવાહને પસાર થવા દેતો નથી. કોષ્ટક 12.1ની મદદથી એ પદાર્થોના નામ જણાવો કે વિદ્યુત સુવાહક છે તથા એ પદાર્થો કે જે વિદ્યુત અવાહક છે. વિદ્યુત સુવાહક તો આપણે કહી શકીએ છીએ ચાવી, તાંબાનો તાર, લોખંડની ખીલ્લી, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, માટે આ પદાર્થ એ વિદ્યુત સુવાહક છે. જ્યારે રબર, દીવાસળી, કાચની બંગડી આ પદાર્થોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી, માટે આ પદાર્થને આપણે વિદ્યુત અવાહક પદાર્થ કહીએ છીએ. આ પ્રમાણે તમે વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહકના બીજા ઉદાહરણ પણ લખી શકો છો. તમે શું તારણ કાઢ્યું? કયા પદાર્થો વિદ્યુત સુવાહક છે તથા કયા પદાર્થો વિદ્યુત અવાહક છે? પ્રકરણ 4માં એ પદાર્થોને યાદ કરો જે ચળકતા હતા. શું એ વિદ્યુત સુવાહક છે? હવે આપણને ખ્યાલ છે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ આ પદાર્થો એ વિદ્યુતના સુવાહક છે. હવે તમે સરળતાથી સમજી શકો છો કે તારને બનાવવા માટે તાંબુ, એલ્યુમિનિયમ તથા અન્ય ધાતુઓ કેમ ઉપયોગમાં લેવાય છે. હવે આપણને ખ્યાલ છે કે આ ધાતુઓને આપણે ખેંચીને તેમાંથી તાર બનાવી શકીએ છીએ, માટે આ ધાતુનો ઉપયોગ આપણે તાર બનાવવા માટે પણ કરી શકીએ છીએ. ચાલો પ્રવૃત્તિ 4ને યાદ કરીએ, જેમાં આપણે સ્વિચ સાથે એક પરિપથ બનાવ્યો હતો, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. જ્યારે સ્વિચ ખુલ્લી સ્થિતિમાં હતી ત્યારે શું બે ડ્રોઈંગ પિન થર્મોકોલની શીટ સાથે જોડાયેલી ન હતી? પરંતુ તમે જાણો છો કે થર્મોકોલ એ વિદ્યુત અવાહક છે. ખાલી અવકાશમાં જ્યારે વાયુ હોય છે ત્યારે શું થાય છે? જ્યારે સ્વિચની બે ડ્રોઈંગ પિનની વચ્ચે માત્ર વાયુ હતો ત્યારે બલ્બ પ્રકાશિત થતો નથી. એનો અર્થ કે વાયુ પણ વિદ્યુત અવાહક છે.
વિદ્યુત સુવાહકો તથા વિદ્યુત અવાહકો આપણા માટે સમાન રીતે મહત્વના છે. સ્વિચ, વિદ્યુત પ્લગ, સોકેટ વિદ્યુત સુવાહક પદાર્થોમાંથી બનાવવામાં આવે છે, જ્યારે બીજી બાજુ વિદ્યુત તાર, પ્લગ, સ્વિચ તથા વિદ્યુત ઉપકરણોના અન્ય ભાગો જેને લોકો સ્પર્શ કરે છે તેમના માટે રબર તથા પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે. આપણું શરીર પર વિદ્યુતનું સારું એવું સુવાહક છે. આથી જ્યારે વિદ્યુત ઉપકરણનો ઉપયોગ કરતી વખતે આપણે સાવધાની રાખવી જરૂરી છે, નહીં તો આપણને કરંટ લાગવાનો ભય રહે છે. Thank you.
જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા નવા નવા વિડીયો તમને સૌ પ્રથમ મળતા રહેશે. Thank you.